હેલો મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ફરીથી એક અમારો નવો vlog આવી ગયો છે, તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં સુધી આગળ જોઈએ શું થાય શું નહીં. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, અમને એક ભાઈબંધ પવન નાખે છે. એ ભાઈબંધ, પવન નાખ દે મને.
મેં લાગી ગયા, મેં લાગી ગયા.
નાખ. તો ફાઇનલી મિત્રો, આ ભાઈ અમને પવન નાખે છે, આ બેન જોવે છે. હરખો પવન નાખવાનો.
શૂટિંગ કરી છે વિડીયો.
હા, તો અમે શૂટિંગ કરીએ છીએ વીડિયો, તમે જોઈ લેજો. આપણે જોવાનો છે ને તારે તું જોઈ કે પાછો સબસ્ક્રાઇબ કરી દે મને.
સબસ્ક્રાઇબ કરજો, પછી આમ વિડીયો કરી દેજો ને સબસ્ક્રાઇબ કરી દેજો ને તમારા ભાઈના સબસ્ક્રાઇબ કરી દેજો.
હા. હા, અમારા ભાઈને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલ મન્યા, હા મન્યા, એમ કહી દે, લાઈક કરો ચેનલને, સબસ્ક્રાઇબ કરો એમ કહી દે.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો ને બેન બેન સબસ્ક્રાઇબ જમે.
હાલ બોલ, હાલ દેવું બોલ, બોલ દેવું બોલ.
ભાઈ બેન જમે તો જમે.
શું કરે મન્યા, જમે કે રમે?
હા.
હે?
અમે.
અમે. હા ભાઈ ભાઈ, અમે અમે હે અમે. તો ફાઇનલી મિત્રો, અમારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો કા.
ઓલા ભાઈ લાખ રૂપિયા કે.
હા, તો ફાઇનલી મિત્રો, અમે નાસ્તો કરી લઈએ. પેલા આપણે નાસ્તો કરી લેવાનો પેલા, હે?
એ કોનું બબલું? આય આવી. એ ના નો દાખતો કરવા.
આ ભાઈ બબલા લેવા છે ને, હવે આપણે નાસ્તો કરવાનો છે. તો ચાલો કન્ટિન્યુ. પેલા અમે નાસ્તો કરી લઈએ કા માનવ?
દીવને બેને નાસ્તો કરવા દે આમાં.
આ ભાઈ દેવુબેનને નાસ્તો ન કરવા દેતા. તો આ છે સોકડી બબલું અને આ છે વાટકા બબલું. શું છે?
આ સોકડી બબલું, આ વાટકા બબલું.
હા, એમ કહી દે, પેલા અમે નાસ્તો કરી લઈએ.
તો તમે નાસ્તો કરી લે. મમ્મી નાસ્તો કરી લે.
હાલ ભાઈ.
ચુપાઈ ગયો. આયા માઈને ખવે.
મને મારે નહીં ખાતું એ.
મારું નો માર ખવાય.
દેખા મારમાં. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાનું બાંધવાનું થઈ ગયું હતું કા બેન?
હા.
જો આ જો મારી યાર બાંધો થઈ છે. મારા બ્લોગનો એક્ટર છે.
એ શૂટિંગ કરતો.
તો ફાઇનલી મિત્રો, આપણા બ્લોગને હવે એન્ડ આપી દેવાનો છે. તો મળીએ નવા વિડીયોમાં. તો અમારે ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં. તો બાય બાય.